ઈસુની જય. તમે કોઈ લોકોને એવું કહેતા સાંભળ્યા છે કે હું તો રોજ બાઇબલ વાંચું છું? અમુક વ્યક્તિઓ પોતાના રોજિંદા જીવનમાં બાઇબલનું વાંચન, શાસ્ત્રનું વાંચન એ એક ટાઈમ ટેબલના ભાગરૂપે કરે છે અને ત્યાં પ્રભુ ઈસુ આપણા પર એક પ્રહાર કરે છે. યોહાન 5:39-40માં ઈસુ કહે છે, તમે શાસ્ત્ર ફંફોસો છો કારણ તમે એમ માનો છો કે એમાં તમારે માટે શાશ્વત જીવન રહેલું છે, પણ એ શાસ્ત્ર તો મારે પક્ષે સાક્ષી પૂરે છે, તેમ છતાં એ જીવન મેળવવા માટે તમે મારી પાસે આવવા માંગતા નથી. અહીંયા ઈસુ શું કહે છે? ઈસુ એ લોકો પર પ્રહાર કરે છે કે જે શાસ્ત્ર વાંચ્યા પછી બંધ કરીને મૂકી દે છે. એમાં શું લખેલું છે, એમાં મારા માટે પ્રભુ મને શું કહે છે એ સમજવા કે એ પોતાના જીવનમાં પાળવા માટે પ્રયત્ન નથી કરતા. માત્ર બાઇબલ વાંચન કર્યું એટલે મેં એક પવિત્ર કામ કર્યું, આવું સમજનાર વ્યક્તિને ઈસુ આ કહે છે. જ્યારે આપણે બાઇબલ વાંચીએ ત્યારે ઈસુ આપણને સીધી આજ્ઞા આપે છે, આપણી જોડે સીધી જ એક વાત કરે છે. માથી 6:14 અને 15માં ઈસુ પોતે કહે છે કે જો તમે બીજાઓના અપરાધ ક્ષમા કરશો તો તમારા પરમપિતા તમારા અપરાધ પણ ક્ષમા કરશે, અને જો તમે બીજાઓના અપરાધ ક્ષમા નહીં કરો તો તમારા પિતા તમારા અપરાધ પણ ક્ષમા નહીં કરે. અર્થાત કે શાસ્ત્ર વાંચીએ ત્યારે ઈસુ આપણને સીધું સૂચન કરે છે. લુક 6:38માં ચોખ્ખું કીધું છે, ક્ષમા કરશો તો ક્ષમા પામશો, આપશો તો પામશો. અર્થાત કે સીધો નિયમ ઈસુ બતાવી દે છે. માથી 18માં તો ઈસુ ચોખ્ખું કહે છે કે તમારું કરોડોનું દેવું માફ થઈ ગયું છે. કરોડો ગુનાઓ અને પાપો ઈસુના બલિદાનમાં તમને એ પાપોની માફી મળી ગઈ છે. હવે પ્રભુ ઈસુ આપણને ચોખ્ખું કહે છે, તમારાથી નાનું દેવું, જો કોઈએ તમારો અપરાધ કર્યો છે તો એ અપરાધ માફ કરવાનું આપણને ઈસુ ચોખ્ખે ચોખ્ખું બતાવે છે. અને ત્યાં માથી 18માં 35માં ફરી ઈસુ કહે છે, જો તમે પણ પરસ્પર પૂરા દિલથી માફ નહીં કરો તો મારા પરમપિતા પણ તમારી સાથે આ જ પ્રમાણે વર્તશે. ઈસુ કહે છે, શાસ્ત્ર ફંફોસો છો, શાસ્ત્ર વાંચો છો, તો એમાં જે લખેલું છે એ તમે તમારા જીવનમાં જો ન પાળો તો પાપોની ક્ષમા આપવાની બાબતમાં ઈસુ કહે છે, મારા પિતા પણ માફ નહીં કરે. જ્યારે બાઇબલ વાંચીએ છીએ તો આ મુખ્ય પાયાની બાબત, ઈસુનો સંદેશો, બીજાને માફ કરીએ. Thank you પવિત્ર આત્મા, તમે અમને આ સત્ય શીખવ્યું. આમેન.